વંદે માતરમ્ના દોઢસો વર્ષ પૂર્ણ થયાની ટોક્યોમાં ભારતીય સમુદાય દ્વારા ભવ્ય ઉજવણી, જાપાનમાં ગુંજ્યું વંદે માતરમ. રાષ્ટ્રગીત વંદે માતરમની રચનાના દોઢસો વર્ષ પૂર્ણ થવાના ઐતિહાસિક અવસર પર જાપાનની રાજધાની ટોક્યોમાં ભારતીય દૂતાવાસ દ્વારા એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રવાસી ભારતીયો, ખાસ કરી શાળાના વિદ્યાર્થીઓએ સામૂહિક રીતે વંદે માતરમનું ગાન કરી માતૃભૂમિ પ્રત્યે પોતાનો આદર અને ગૌરવ વ્યક્ત કર્યા હતા. આ ઉજવણી સાત નવેમ્બર બે હજાર પચીસના રોજ ગીતની રચનાની દોઢસોમી વર્ષગાંઠ નિમિત્તે વિશ્વભરમાં થઈ રહેલા કાર્યક્રમનો એક ભાગ હતી. ટોક્યો સ્થિત વિવેકાનંદ સાંસ્કૃતિક કેન્દ્ર ખાતે આયોજિત આ કાર્યક્રમમાં ઇન્ડિયા ઇન્ટરનેશનલ સ્કૂલ અને ગ્લોબલ ઇન્ડિયન ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ ભારે ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ્ય બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા રચિત આ અમર ગીતના ઐતિહાસિક મહત્વ ને ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામમાં તેના પ્રેરણાદાયી યોગદાનને યાદ કરવાનો હતો. આ ગીતે લાખો ભારતીયોને આઝાદીની લડતમાં પ્રેરણા આપી હતી. આ પ્રકારના કાર્યક્રમો વિશ્વભરના ભારતીય દૂતાવાસો દ્વારા, જેમ કે બર્લિન, સેન્ટિયાગો અને પેરિસમાં પણ આયોજિત કરવામાં આવ્યા હતા, જે વંદે માતરમની વૈશ્વિક પહોંચ અને એકતાના પ્રતીક તરીકે તેની અવિરત પ્રાસંગિકતા દર્શાવે છે. ટોક્યોમાં થયેલું આ આયોજન ભારત અને જાપાન વચ્ચેના સાંસ્કૃતિક સંબંધોને વધુ ગાઢ બનાવે છે અને વિદેશમાં વસતા ભારતીયો, ખાસ કરી યુવા પેઢીને તેમની સમૃદ્ધ ધરોહર સાથે જોડી રાખવાના પ્રયાસનું ઉત્તમ ઉદાહરણ છે.
વંદે માતરમ, વંદે માતરમ, સુજલાં સુફલાં મલયજ શીતલાં, સસ્યશ્યામલાં માતરમ, વંદે માતરમ. શુભ્રજ્યોત્સ્ના પુલકિતયામિની, ફુલ્લકુસુમિત દ્રુમદલશોಭಿની, સુહાસિની સુમધુરભાષિણી, સુખદાં વરદાં માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.